બીલીમોરામાં આવનાર ઈદના તહેવારને લઈ બીલીમોરા પોલીસ સ્ટેશન સભાખંડમાં શાંતિ સમિતિ બેઠક યોજાઈ, જેમાં બીલીમોરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી આર્યાજી અને ડીવાયએસપી ગોહિલ સાહેબ દ્વારા બેઠકમાં વ્યવસ્થાપન કરવા અંગે મુદ્દાઓની ચર્ચા વિચારણા કરાઈ હતી, જેમાં બીલીમોરા શહેરના શિવજીભાઈ, રામબાબુ શુક્લા, વિજયભાઈ પટેલ, કનૈયાલાલ, હિરેન શાહ, રમેશ રાણા, વિપુલાબેન, કિશોરભાઈ, મલંગભાઈ કોલિયા, હનીફભાઈ, લતીફભાઈ આમલીવાલા, ફેસલ ઈરાની, અક્કુભાઈ, તાર મોહમ્મદ મેમણ તેમજ અન્ય સદસ્યોએ હાજરી આપી હતી.
તાજિયામાં તાજિયામાં મુસ્લિમ ભાઈઓ કરતા હિન્દુ ભાઈઓ વધારે પાર્ટિસિપેટ કર્યું. એટલે એ લોકો એ આપણું એ શું છે કે દરેક જગ્યાની પોતપોતાની અ, પેલું શું કહેવાય, એ શ્રદ્ધા કે જે પણ હોય છે, એટલે એ રીતે હળીમળીને જે વસ્તુ ચા- નીકળે અને બધા સારી રીતે રહે, એટલે એ મકસદથી તમને બોલાવવામાં આવ્યું છે.
સદસ્યોની હાજરીમાં શાંતિ સલામતી સાથે સર્વસંમતિ અને પોલીસ તંત્રના સહકારમાં રહી તહેવાર ઉજવાશે તે નિર્ણય સાથે સમાપન કરાયું હતું.